નિખિલભાઈ, તમને જે છે એ ઊંધા ગેસની તકલીફ હતી, ગેસ વારે વારે થઈ જતો, માથું દુખી આવતું, એસિડિટી ખૂબ થતી, પેટ છાતીમાં બળતરા થતી સતત. આવી એસિડિટી અને ગેસની સમસ્યા તમને કેટલા સમયથી હતી?
લગભગ દસેક વર્ષથી.
બરાબર. દસેક વર્ષમાં તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હશે?
પંદરથી વીસ જેવા બદલાવી નાખ્યા.
બરાબર. એન્ડોસ્કોપીને એવું કંઈ કરાવ્યું હતું?
હા, કરાવી હતી.
તો એન્ડોસ્કોપી કર્યા પછી ડૉક્ટરે શું કીધું?
ગોળી આપી પેન્ટાપ્રાઝોલની એવી એસિડિટીની, ત્રણ ત્રણ મહિનાનો કોર્સ કરવાનું કીધું.
બરાબર બરાબર. અને એ દવા લેતા તો કાંઈ ફાયદો થતો?
દવા લેતા તોય મારે માથાની દુખાવાની ગોળી તો ખાવી જ પડતી.
માથાના દુખાવાની રોજ ગોળી લેવી પડતી? એટલે
કંઈક બે દિવસે ત્રણ દિવસે લેવી પડતી.
બરાબર. એસિડિટીની ગોળી રોજ લેવી પડતી એસી અને માથાના દુખાવાની ગોળી જે છે બે ત્રણ દિવસે લેવી પડતી.
હા,
કેવી તકલીફ થતી એસિડિટી અને માથાના દુખાવામાં? શું શું થતું તમને ભાઈ?
માની લ્યો ને, હું કાંઈ પણ જમું એટલે સીધું મારું માથું ચડે અને હું બીકના કારણે જમી ના શકતો કે કાલે મને આ માથું ચડશે તો.
બરાબર બરાબર બરાબર
હા, અને એસિડિટીની ગોળી ખાઉં ત્યાં સુધી રાહત હોય ને એ બંધ થાય તો પાછું ડૉક્ટર બદલાવા પડે મારે.
બરાબર. એવા પંદર વીસ ડૉક્ટર અલગ બદલ્યા.
હા,
બરાબર. અને પહેલાં તો થોડું સામાન્ય ખોરાક લેતા તોય તકલીફ થઈ જતી, પાચન ન થતું કાંઈ, બહારનું કાંઈ ખાઈ શકતા?
તકલીફ થઈ જાય. ન થતી. ના,
બરાબર. હવે નિખિલભાઈ, આટલા લાંબા સમય તકલીફ હતી, પછી તમે આપણી પાસે સંજીવનીમાં આવ્યા અને આપણે રેગ્યુલર ચાર મહિના મેડિસિન કરી, તમને કેટલા ટકા રાહત લાગે છે ભાઈ અત્યારે?
અત્યારે હું બધું ટેન્શન ફ્રી ખાઈ શકું છું. આમ તો સો સો ટકા છે, પણ થોડોક હું એ માનસિક જેવો વિચાર કરી લઉં એટલે હું તો બાકી મને આ દવાથી હું બધું ખાઈ શકું, પી શકું. અને એસિડિટી માથાની આ ગોળી લગભગ બે મહિનાથી મેં નથી ખાધી.
બરાબર. હવે જેમ પહેલાં દસ વર્ષથી સતત એસિડિટીની ગોળી ખાતા, માથા દુખાવાની ગોળી વચ્ચે વચ્ચે ખાવી પડતી, હવે કેટલા મહિનાથી છૂટી ગઈ છે? બે મહિનાથી ખાવી?
બે મહિનાથી નથી ખાધી.
બે મહિનાથી એસિડિટીની કોઈ ગોળી નથી ખાધી, માથાના દુખાવાની ગોળી નથી ખાવી પડી.
નથી ખાધી. નથી ખાધી.
હવે પહેલાં જેવું માથું એસિડિટી એવું કાંઈ નથી થતું, બરાબર?
ના.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. નિખિલભાઈ, તમારા માધ્યમથી લોકોને એ જ કહેવા માગું છું કે ખરેખર આ જે પ્રોબ્લેમ છે ને, ઊંધો ગેસ ચડવો, એસિડિટી થઈ જવી, માથું ભારે થવું, માથું દુખવું, આ બધી સમસ્યા પાચન શક્તિને કારણે થતી હોય, બરાબર? તમે જેવો ખોરાક ખાઓ એટલે તમને ખોરાક ખાતી વખતે જ બીક લાગી ગઈ, લાગી જાય ને કે આજે એસિડિટી થઈ જશે એમ.
લાગી.
પણ જો પાચન સુધરે તો ધીરે ધીરે ખોરાકની બધી વસ્તુ આપણે લઈ શકીએ. હવે તમે જો પહેલાં કરતાં જેમ બધી વસ્તુ લેતા એવી વસ્તુ હવે બધું તમે લઈ શકો છો આરામથી.
હા, હવે મને આ દવાઈથી ભૂખ પણ બહુ લાગે, ખાઈ પણ શકું, પચી પણ જાય છે.
પાચન પણ સારું થઈ ગયું, બરાબર ને?
હા.
એટલે જેમ જેમ પાચન સુધરે એમ ધીરે ધીરે ગેસ નીચે ઉતરતો જાય, પેટ હલકું થતું જાય અને માથું ને બધું દુખે નહીં, બરાબર છે? એટલે ખાસ કરીને નિખિલભાઈ, બધા લોકોને આ જ વસ્તુ જાણવાની જરૂર છે કે આ પાચન શક્તિની સમસ્યા છે, નહીં કે ખાલી એસિડિટી, બરાબર છે? નિખિલભાઈ, તમે જેમ તમારા જેવા આવા લાંબા સમયથી હેરાન પેશન્ટ હોય જે લોકોને, અને આમ છેલ્લે છેલ્લે તો માનસિક જેવી તકલીફ થઈ જતી હોય, તમને એવું થઈ જતું હશે ને કે મને માનસિક કહે છે બધા, એવું કીધું તમને કોઈ ડૉક્ટરે?
હા હા.
શું કીધું ડૉક્ટરે તમને પહેલાં?
આ મને અમુક ડૉક્ટરે તો વિચારવાયુની દવાઈ આપી દીધી.
માનસિકની દવાઈ આપી દીધી હતી, બરાબર છે?
આપી દીધી.
જ્યારે આપણી પાસે કોઈ વિચારવાની દવા નહીં, કાંઈ નહીં, સિમ્પલ પાચનની દવાથી તમને અત્યારે આટલું બધું સારું થઈ જાય છે, બરાબર? કારણ કે ખરેખર આ વિચારવાયુનો પ્રોબ્લેમ નથી, આ જે છે ને એ માનસિક પ્રોબ્લેમ નથી, પાચન શક્તિનો પ્રોબ્લેમ છે. હવે અત્યારે તમને જે છે એ તમે આ આપણા માધ્યમથી જે લોકો તમારા જેમ પરેશાન હોય, એસિડિટી હોય, ગેસ ઉપર ચડી જતો હોય, માથું દુખતું હોય, એ લોકોને તમે શું સંદેશ આપવા માગશો?
કે એકવાર અહીંયા તમારે સંજીવની આયુર્વેદિકમાં અહીંયા આવીને મળવું જ જોઈએ. આનાથી તમને ફાયદો સો સો ટકા થશે અને જે ગોળીની સાઈડ ઇફેક્ટ હશે એમાંથી બચી શકશો તમે.
ખૂબ સરસ. અને તમને આપણું અહીંયાનું નિદાન છે, આપણી દવાઓની બધી વસ્તુ છે, તમને કેવું લાગ્યું બધી વસ્તુ, સર્વિસ?
બહુ બહુ સારું, બહુ સારું.
ખૂબ સરસ નિખિલભાઈ, ધન્યવાદ, નમસ્તે.